સંજોગનગરમાં ગટરનું પાણી ભરાતા લોકોમાં ભારે રોષ. નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી ઉચ્ચારી છે.
કચ્છમાં છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ વરસ્યો અને તેના કારણે કચ્છના વડુ મથક ભુજ શહેરના કેટલાક વિસ્તારની વાત કરવામાં આવે તો આ વિસ્તારની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. તેવામાં વાત કરીએ સંજોગનગર વિસ્તારની કે સંજોગનગરમાં દર વર્ષે વરસાદ આવતાની સાથે જ વરસાદના પાણી આ વિસ્તારમાં ભરાતા હોય છે અને ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે, લોકોના ઘરમાં પાણી જતા હોય છે. તેમ છતાં નગરપાલિકાના બેદરકાર અધિકારીઓ દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી હાલ કરવામાં આવી નથી. ત્યારે આજરોજ અખિલ કચ્છ સુની મુસ્લિમ હિતરક્ષક સમિતિના અધિકારીઓ તેમજ મુસ્લિમ મહિલા સંગઠનના અધિકારીઓ સૌ સાથે મળી કચ્છ કલેક્ટરને ગઈકાલે રજૂઆત કરવા માટે ગયા હતા. રવિવારનો સમય હોવા છતાં પણ તેઓ રજૂઆત કરવા માટે ગયા હતા અને તેઓને ખાતરી આપવામાં આવી હતી કે આજે સાંજ સુધી તમારા વિસ્તારમાં રહેલું પાણી ઉલેચાઈ જશે. તેમ છતાં કોઈ કામગીરી કરવામાં ન આવી. ફક્ત લોલીપોપ અપાઈ અને નાના નાના પંપ એ વિસ્તારમાં લગાવાયા. આટલા નાના પંપથી આટલું ભરેલું પાણી કેવી રીતે કાઢી શકાય તે પણ એક પ્રશ્ન છે. ત્યારે ફરી પાછા આજ રોજ ચાલીસથી પચાસ અધિકારીઓ સહિત ટીમ કચ્છ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચી હતી અને અમિત અરોરા સાહેબે ખુદ તેઓને બાંહેધરી આપી હતી કે આજ સાંજ સુધીમાં તમારા વિસ્તારમાં રહેલું પાણી ઉલેચાઈ જશે. અને અખિલ કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિના હોદ્દેદાર જણાવી રહ્યા છે કે જો સાંજ સુધીમાં આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવતીકાલથી તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરશે અને તે માટેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવું તેઓ જણાવી રહ્યા છે. આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજ રોજ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ અને મુસ્લિમ કચ્છ મુસ્લિમ મહિલા મંચ આયોજિત છેલ્લા વરસાદ પડે છે ત્યારથી લઈ અને અત્યાર સુધી સંજોગનગરના ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર એકની અંદર અમરનગર ચોકડી અને વિવિધ વિસ્તારોમાં ગટરના પાણી ઘૂંટણસમા ભરાયેલા છે, પણ તંત્ર ગઈકાલે પણ પાંચસો જણનું ટોળું કલેક્ટર કચેરીએ રવિવાર હોવા છતાં અહીં આવેલ હતું અને ત્યારે બાંહેધરી આપવામાં આવી હતી કે સાંજ સુધીમાં પાણી ઓલીચી નાખશું, પણ ત્યાં કને કોઈ જાતનો અધિકારી પણ રવિવારના હિસાબે કે ગમે હિસાબે કોઈ આવેલ નથી અને નાના એવા પંપો લગાડી જેનો કોઈ મતલબ નથી, પાણી કોઈ ઉતરતું નથી તેવી પરિસ્થિતિ હોતા આજે ફરી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા, સામાજિક કાર્યકરો, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના હોદ્દેદારો અને મુસ્લિમ મહિલા મંચના અધિકારીઓ જ ખાલી અહીં આવી અને અત્યારે કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત લીધી અને તેમાં કેશ ડોલ્સ, ફૂડ પેકેટ અને અધિકારીની નિમણૂક કરો. જે તે વિસ્તારમાં પાણી નથી ઉલીચાતું, આજે વરસાદ બંધ થયા એને પણ ત્રણ ચાર દિવસ થયા પછી પણ ગટરની અંદર જો પરિવાર રહેતા હોય તો આપણે સમજી શકીએ છીએ કે તે પરિસ્થિતિ કેવી હોય છે. તો સાહેબે બાંયધરી આપી છે, કલેક્ટર સાહેબ અમિત અરોરા સાહેબે ખુદે બાંયધરી આપી છે કે સાંજ સુધીમાં કોઈ પણ વ્યવસ્થા કરશું. પણ અમો અત્યારે ફક્ત પચાસથી સો જણનું ટોળું આવી અને સાહેબને રજૂઆત કરી છે, પણ જો એ પાણી ઉલેચવામાં નહીં આવે અને જો પણ કોઈ પણ જાતની કામગીરી ત્યાં કને કરવામાં નહીં આવે તો આવતીકાલે અમે અહીં ચારસોથી પાંચસો જણનું ટોળું આવી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે બેસશું. ત્યાં સુધી જો નિકાલ ના આવે, જો માંડવીની અંદર ગાંધીનગરથી અધિકારીઓ અને મંત્રીઓ આવતા હોય તો સંજોગનગર પણ કચ્છ જિલ્લાના, ભારત દેશના અને ગુજરાત રાજ્યમાં જ આવેલું છે. ત્યાં કને કઈ વસ્તી રહે છે તેનો ઉલ્લેખ કરવામાં ન આવે. માટે અમે તંત્રને, અધિકારીઓને અને જે સત્તાપક્ષ છે એમને કહેવા માગીએ છીએ કે તમે માનવતા ન ભૂલો, કારણ કે માનવતા ભૂલશો તો ક્યાંક ભગવાન પણ તમને ભૂલી જશે. માટે નાના નાના બાળકો જો ગટરવાળા પાણીની અંદર, ઘૂંટણસમા પાણીની અંદર રહેતા હોય અને તમારા પેટનું પાણી ના હાલતું હોય તો કુદરતનો પ્રકોપ ગમે ત્યારે તમારા ઉપર પણ આવી શકે છે. માટે અમે તમને અલ્ટિમેટમ આપીએ છીએ કે આજ સાંજ સુધીમાં આ ગટરનો પાણી, આજે પાંચસોથી હજાર પરિવારો આ પાણીની અંદર પોતાનું રહેઠાણ છેલ્લા બે ચાર દિવસથી કરતા હોય અને તમારા પેટનું પાણી ના હાલે તો તમારામાં માનવતા નામની કોઈ ચીજ વસ્તુ નથી. હજી પણ તમે બાર કલાકની અંદર આજે સાંજ સુધીમાં તમે ધારો તો માંડવીનું પાણી ખાલી કરી શકતા હો. તો ભુજનો વિસ્તાર તો આટલો નાનકડો છે, તેમાં પણ વોર્ડ નંબર એકની અંદર ચારથી પાંચ જગ્યાએ પાણી ભરેલું છે. મોટા મશીનો લગાડવાની સાહેબે જ્યારે વાત કરી છે, અમે આદર કરીએ છીએ કે કલેક્ટર સાહેબે જ્યારે અમને અમે પૂર્વ તૈયારીથી આવ્યા હતા કે આમરાત ઉપરાંત ઉપર બાળકો સહિત અમે બેસશું, કારણ કે રોગચાળો એટલો ફાટી નીકળ્યો છે કે ત્યાં કને ગમે ત્યારે કોઈ મોટો રોગચાળો ફાટી નીકળશે. કારણ કે સંડાસવાળું પાણી જો ઘરોમાં હોય તો આપના માધ્યમ દ્વારા તમામ પબ્લિકને અમે જાણ કરીએ છીએ કે આ માનવતા જો સત્તાપક્ષ અને અધિકારીઓ ભૂલતા હોય તો આ ખરેખર ગેરવ્યાજબી છે. કારણ કે ગરીબ પરિવારો આજે પોતાનું રોજનું કમાઈને રોજનું ખાતા હોય અને તેમાં જો આવી પરિસ્થિતિ ઊભી થાય તો માંડવીની અંદર જો અધિકારીઓ નિમતા હો, મંત્રીઓ આવતા હો તો સંજોગનગરના અમરનગર વિસ્તાર અને અન્ય વિસ્તારોમાં પાણી ભરેલા છે તેમાં શું કામ નહીં? અમે તમને અલ્ટિમેટમ આપીએ છીએ, અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવી અને પાંચસો પરિવાર સહિત અમે બેસશું એટલું કહી આપના માધ્યમ દ્વારા જો કલેક્ટર સાહેબે જે બાંયધરી લીધી છે, અમે આદરભાવ સાથે અત્યારે ચાલે જઈએ છીએ. અને જો નહીં થાય, જે અમે પ્રશ્નો આપ્યા છે, કેશડોલ છે, ઘરવખરી છે, ખરાબ થઈ છે, તેનો સર્વે ન થાય, ફૂડ પેકેટ ન આવે અને પાણીનો ખાસ નિકાલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે પાંચસો પરિવારનું ટોળું અહીં આવીને બેસશે.